નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલમાં. મારું નામ કાછડિયા ભાર્ગવ અને આપણી દુકાનનું નામ છે ગુજરાત એગ્રો સેન્ટર. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું કે કપાસમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, અત્યારે શું રોગ છે. તો ખેડૂત મિત્રો, આજે કપાસમાં જોવી તો અત્યારે લીલી મછલી છે, સફેદ મછલી છે, અમુક ટકા ગળો છે, થ્રિપ્સ, કથીરી પણ દેખાય છે. તો અત્યારે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ? તો ખેડૂત મિત્રો, આપણે લઈને આવીએ છીએ રેવા કેમ કોર્પોરેશનની ટકાટક. તો ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન હશે કે આમાં કયું ટેકનિકલ છે? તો આમાં બે ટેકનિકલ આવે છે, એક પાયરીફ્લોક્સિન પાંચ ટકા અને બીજું છે ફેનપ્રોપાથિન પંદર ટકા ઈસી. કે આમાં બે ટેકનિકલ આવે છે. કે આની વિશેષતા શું છે? તો આની વિશેષતા વિશે વાત કરીએ તો લીલી મછલી, સફેદ મછલી, તડતડિયા, ચૂસિયા જીવાત, થ્રિપ્સ, કથીરી, ગળો બહુ જ સારા રિઝલ્ટ મળે છે. આના પ્રમાણની વાત કરીએ તો આનું પ્રમાણ ફક્ત ને ફક્ત વીસ જ મિલી છે અને આનું રિઝલ્ટ પણ લાંબા સમય સુધી ટકી રહે છે. તો આ દવા ક્યાંથી લેવી? તો આનું એડ્રેસ તમને આપી દઉં. અમરેલી જિલ્લો, લાઠી તાલુકો અને પ્રોપર લાઠીમાં ગુજરાત એગ્રો સેન્ટર, નગરપાલિકાની બાજુમાં ધર્મશાળા શોપિંગ સેન્ટર, દુકાન નંબર ત્રણ. જો ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય, જાણવા જેવી લાગી હોય તો તમારા ખેડૂત ગ્રુપમાં શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ ખેડૂત મિત્રો.